Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે રીગ્રોથ માટેનો હેરપેક તૈયાર કરવાના છીએ. એ મેં કરી નાખ્યો છે. એ કેવી રીતના બનાવવાનો છે અને શેમાં શેમાં યુઝ કરી શકો છો તમે હેરમાં, એના માટે હું તમને જાણકારી આપીશ. અહીંયા આપણે આ બધી વસ્તુઓ મળીને જ બનાવવાનો છે, એટલે એ લગભગ તમારા ઘરમાં જ બધું મળી રહેશે. અને આના પહેલાં મેં તમારી સાથે જે મેથી કલોંજીનું શેમ્પૂ શેર કર્યું હતું ને, એમાં મેં તમને કીધું હતું કે મેથી અને કલોંજીનો યુઝ કરીશ તો ત્યારે તમને હું બતાવીશ હેરપેકમાં. આજે આપણે એનો યુઝ કરવાના છીએ. તો હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. એટલે બતાવું તમને કે કઈ કઈ વસ્તુ લીધી છે અને એને કેવી રીતના યુઝ કરવાનો છે આપણે. અને એ પછી કહું અને રહી જાય એના કરતાં પહેલાં તમને વાત કરી દઉં કે આ તમે તેલવાળા વાળમાં પણ લગાડી શકો છો, ધોયેલા વાળમાં પણ લગાડી શકો છો. સ્કાલ્પમાં લગાડજો મેક્સિમમ, અને જો તમને એવું લાગે તો તમે હેરમાં પણ લગાડી શકો છો. વધારે દાણા દાણા જેવું લાગે તો તમે એનો ગાળીને એનો જ્યુસ જે નીકળે એને પણ તમે વાળમાં લગાડી શકો છો, એનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. પણ આને તમે જો સ્કાલ્પમાં લગાડશો તો ખૂબ જ સરસ રીગ્રોથ થશે તમારા વાળનો. એટલે હવે આપણે ચલો સ્ટાર્ટ કરી દઈએ કેવી રીતના બનાવવાનું છે. અહીંયા પેક બનાવવા માટે મેં આપણે જે આ શેમ્પૂ બનાવ્યું હતું ને મેથી અને કલોંજીનું ને એનું, એમાં આપણે લવિંગ નાખી હતી, તજ નાખ્યા હતા અને મરી નાખ્યા હતા. એ મેં મૂકી રાખ્યું હતું. મેં તમને કીધું હતું કે હું આનો પેક શેર કરીશ, બરાબર છે? હવે આ બધી વસ્તુ તમને ખબર છે હેર ગ્રોથમાં કેટલી મદદ કરે છે, બ્લડ સર્ક્યુલેશન વધારે છે. અને આ તમે આ પેકને બનાવીને તમે આરામથી લગભગ અઠવાડિયું 10 દિવસ સુધી ફ્રીઝમાં મૂકી શકો છો. અને પછી તમે એને જ્યારે લગાડવું હોય એના 2થી 3 કલાક પહેલાં, અથવા તો અત્યારે ઠંડક છે તો રાતના બહાર કાઢી લેજો અને બીજે દિવસે સવારે નાહવું હોય એના 1 કલાક પહેલાં તમારે આ પેક લગાડીને પછી હેર વોશ કરી નાખવાનું છે. હવે એમાં આપણે બીજું શું ઉમેરવાના છીએ તો આ ડુંગળી છે. આ ડુંગળી છે તમારા હેર રીગ્રોથ માટે બહુ જ ઉપયોગી છે, તમારા નવા ફોલિકલ્સ લાવે છે. અને જે જગ્યાએ જગ્યા પડી ગઈ હોય ને ત્યાં પણ નવા વાળ ઉગાડવાની એની ક્ષમતા છે. એટલે એક ડુંગળી લઈએ છીએ આપણે. પછી એની સાથે મારી પાસે આ છે ને જાસૂદના ફૂલ હું ચડાવું ને પછી રાખી મૂકું છું ભગવાનને, અને એનો યુઝ પેકમાં કરી લેતી હોઉં છું. તમારી પાસે તાજા હોય તો 2થી 3 લેજો, મારી પાસે આટલા છે તો મેં લઈ લીધા છે 4-5 જેવા. હવે જાસૂદના ફૂલ તમને ખબર જ છે કે તમારા વાળને સ્મૂથ કરે છે અને ખૂબ જ સારો ગ્રોથ આપે છે. અને જાસૂદના પાન પણ મેં અહીંયા લીધા છે 3થી 4 જેવા, એ પણ વાળ માટે ખૂબ જ સારા છે. આ જે પેક બનાવશું ને એ આપણે હેર રીગ્રોથ માટે ખૂબ જ ઉપયોગી છે.
પછી બીજું આપણે લીધું છે અહીંયા આ મીઠા લીમડાના પાન છે. એ પણ તમને ખબર છે hair growth માટે કેટલા ઉપયોગી છે. વાળને દરેક વાળનું પોષણ તમને પૂરું પાડે છે. હવે આ મીઠાના લીમડાના પાન છે, પછી કલોંજી છે ને મેથી, એ તમે રોસ્ટ કરીને તમે પાવડર બનાવીને રોજ ખાઈ પણ શકો છો અને એની સાથે થોડોક આમળાનો પાવડર મિક્સ કરી નાખો. રોજ અડધી ચમચી તમે સવારે નરણે કોઠે લો ને તો એ વાળ માટે બહુ જ સારું છે. ઓવરઓલ હેલ્થ માટે તો સારું છે જ, પણ વાળ માટે પણ ખૂબ જ સારું છે. એટલે અહીંયા મેં લગભગ અડધી મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. એક લીંબુ લીધું છે, આપણે એને છાલ સાથે જ લેવાનું છે, કેમ કે એની અંદર એવી પ્રોપર્ટી રહેલી છે કે તમારા સ્કાલ્પમાં જે બી ડેન્ડ્રફ થયું હોય ને એને દૂર કરે છે, સ્કાલ્પને ક્લીન કરે છે. જ્યારે સ્કાલ્પ ક્લીન થશે ત્યારે ન્યૂ hair growth થવાની સંભાવના વધી જાય છે અને બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે. તમે તેલ નાખો, પેક નાખો, એ કોઈ પણ વસ્તુ પછી તરત જ ઇફેક્ટ કરતી હોય છે. પછી અહીંયા આપણે આ લીધો છે એલોવેરાનું જેલ છે. મેં લગભગ અડધો પાન લીધું હતું, એનું જેલ કાઢી રાખ્યું છે. હવે એલોવેરા જેલ જે છે એ તમારા વાળ માટે ખૂબ જ સારું છે, ગ્રોથ કરે છે, વાળને સ્મૂથ કરે છે અને વાળને નીચે જે સ્પ્લિટન્સ થતા હોય કે બરછટ થઈ જતા હોય એને પણ રોકે છે. પછી અહીંયા આપણે આ લીધું છે ગુલાબની પાંદડીઓ. હવે ગુલાબની પાંદડીઓ પણ જે છે એ તમને સ્કાલ્પમાં ઠંડક આપે છે, વાળને નરિશ કરે છે અને હેર ગ્રોથમાં પણ એ પણ મદદ કરતું હોય છે. આપણે તેલમાં બી નાખતા હોઈએ છીએ. અહીંયા મેં બે જેવા આમળા લઈ લીધા છે. અત્યારે આમળાની સિઝન છે જ. જ્યારે આમળાની સિઝન ન હોય ત્યારે તમે પાવડર પણ આ બધી વસ્તુઓનો યુઝ કરી શકો છો અને લેપ બનાવી શકો છો. બે આમળાને લઈને મેં અહીંયા ઝીણા ટુકડા કરી નાખ્યા છે. હવે આમળાનું તો આપણે શું કહીએ કે વાળને ગ્રે થતા રોકે છે અને ગ્રે થઈ ગયા હોય તો એ રિવર્સ કરવામાં મદદ કરે છે. જ્યારે નાની એજમાં છોકરાઓને હવે વાળ ધોળા થઈ જાય છે તો એને મદદ થાય છે. 40 ઉપર વાળ ધોળા થાય એને રિવર્સ ન થઈ શકે, પણ એટલીસ્ટ જે નાની એજમાં થઈ જતા છે એને તો વાળ સરસ થઈ જ જાય છે આનાથી. આના અંદર તાજું આનો નાખવા માટે આમળાને આપણે નાખીએ તો સારે એને ગુણ મળે છે, રસ એનો આખો એની અંદર જશે. એટલે પાવડર કરતાં પણ આનો ઇફેક્ટ સારી આવે છે. એટલે અત્યારે શિયાળામાં તમે જેટલું આ તાજી વસ્તુનો પેક બનાવીને લગાડી શકતા હો ને તો બહુ જ સારું છે. તમે હજી આની અંદર દૂધી નાખી શકો છો. પછી આ મેથીના દાણાની જગ્યાએ મેથીની ભાજી આવે છે, એના પાંદડા બી તમે નાખી શકો છો અંદર. આ બધી જ વસ્તુ તમે કોથમીર નાખી શકો છો, એનાથી પણ વાળ બહુ જ સરસ થાય, ગ્રોથ સરસ થાય. એટલે હવે આપણે એને ગ્રાઇન્ડરમાં આપણે ગ્રાઇન્ડ કરી નાખવાનું છે. એ પહેલાં હું આના ઝીણા ટુકડા કરી નાખીશ અને પછી ગ્રાઇન્ડરમાં હું ચટણીના જારમાં એને ગ્રાઇન્ડ કરીશ, જેનાથી એકદમ બારીક પીસાઈ જાય. બરાબર છે? પછી તમને બતાવું છું. અહીંયા ચટણીના જારમાં મેં પહેલાં એક કાંદો જે હતો આપણે લીધો તો એ કાપીને નાખી દીધો છે. એની અંદર આપણે આ ગુલાબની પાંદડીઓ પણ નાખી દઈએ છીએ. પછી હવે આપણે એની અંદર આ આમળા નાખી દઈએ.
પાણી નાખવાનું નથી, કેમ કે આપણે આની અંદર પણ જ્યુસ હશે, અલોવેરા પણ નાખવાના છીએ અને જે પાંદડા કે ફૂલ હોય એનો બી રસ મળીને પણ સરસ સેટલ થશે, એટલે આપણે પાણી નાખવાનું. એટલે આ બધી જ વસ્તુ હવે હું નાખી દઉં છું અંદર. અહીંયા આપણો પેક રેડી થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો. હવે આને થોડું હજી તમે ડાયલ્યુટ કરીને પતલું કરીને પણ લગાડી શકો છો. આ એકદમ સ્મૂધ નહીં થાય, પણ તમારે સ્કાલ્પમાં મેઇન ફોકસ કરવાનું છે, સ્કાલ્પમાં જ લગાડવાની જરૂર છે. અને આખા વાળમાં લગાડશો તો બી એના કદાચ અમુક અમુક પાર્ટ્સ રહી જાય મેથીને કલોંજીના એના, તો એ તમે જ્યારે માથું ધોઈ નાખશો ને પછી એ જ્યારે સુકાઈ જશે ને કાંસકો ફેરવશો ને ત્યારે બધું નીકળી જશે. એટલે એનાથી ગભરાવાની જરૂર નથી તમારે. પણ આ પેક બહુ જ અસરકારક છે. એક વખત તમે આ વસ્તુને વીકમાં 2થી 3 વખત ખાલી એક મહિનો કરીને જોજો, તમને બહુ જ સરસ ઇફેક્ટ આવશે અને ખરેખર તમારા hair growth જ્યાં નથી થતા ને ત્યાં બી થશે. એટલે મેં તમને આના પહેલાં પણ કીધું છે, કન્ડિશન્સ અપ્લાય, કે 6 મહિના થઈ ગયા હોય, જો તમારી વાળ ન આવ્યા હોય 6થી 1 વર્ષ, 6 મહિના કે 1 વર્ષ, તો ત્યાં આવવું મુશ્કેલ થઈ જાય છે. બાકી જે વાળ જતા હોય, ખરતા હોય, એ તરત જ તમને પાછા આવી શકે છે. એટલે એ તમે આ જ પેકનો કન્ટિન્યુઅસ તમે 3 મહિના કરશો ને ત્યાં તમને નવા વાળ ઉગતા દેખાશે જ. એટલે તમે ચોક્કસ આનો યુઝ કરો, જેને તકલીફ હોય ને એ, અને વાળ બહુ જ ખરતા હોય ને એને તો આનો યુઝ કરવો જ જોઈએ. આની જગ્યાએ પાવડર મળે તો તમે પાવડર પણ નાખી શકો છો બધા, એનો પણ લેપ બનાવીને કરી શકો છો. અત્યારે તો ડુંગળીને સૂકવીને પણ પાવડર મળે છે, આમળાનો મળે છે, જાસૂદનો મળે છે, જાસૂદના પાનનો પાવડર પણ મળે છે, લીંબુનો પાવડર મળે છે, કરી લીવનો મળે છે, મેથીનો મળે છે, કલોંજીનો મળે છે. બધાના જ પાવડર મળતા હોય છે ઓનલાઈન, તમે લઈ શકો છો. બાકી આ બધી વસ્તુ આપણા ઘરમાં હોય જ છે, એટલે તમે આનો આરામથી યુઝ કરી જ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.